Valsad જિલ્લામાં ઐતિહાસિક આદિવાસી ખેડ સત્યાગ્રહ કિસાન રેલી યોજાઈ હતી. દર વર્ષે 1 સપ્ટેમ્બરના રોજ 72 વર્ષ પહેલા થયેલા ખેડ સત્યાગ્રહની યાદમાં કિસાન રેલી યોજાય છે. ત્યારે કપરાડા તાલુકાના અરનાલા ગામમાં પારડી વિભાગ કિસાન પંચાયત પ્રેરિત કિસાન રેલીમાં valsad ડાંગના સાંસદ ધવલ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ સહિત valsad જિલ્લાના આદિવાસી આગેવાનો જોડાયા હતા. મહત્વપૂર્ણ છે કે આઝાદી બાદ valsad જિલ્લાના આદિવાસી વિસ્તારમાં જમીન વહોડા ખેત મજૂરોની હાલત દયનીય હતી, જેઓ અહીંના માલેતુજારોની જમીનોમાં મજૂરી કરી ગુજારણ ચલાવતા હતા. આથી 1953માં આ વિસ્તારના ઉત્તમભાઈ પટેલ અને ઈશ્વરભાઈ દેસાઈની આગેવાનીમાં ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ, જેને ઘાસિયા સાહિત્ય સત્યાગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે યોજાયો હતો. 14 વર્ષ સુધી આ સત્યાગ્રહ ચાલ્યો હતો. ત્યારબાદ આ વિસ્તારના 14,000થી વધારે ગરીબ આદિવાસી ખેત મજૂર ખેડૂતોને તાત્કાલિક વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના હસ્તે જમીનના હક મળ્યા હતા. આથી દર વર્ષે 1 સપ્ટેમ્બરના રોજ ખેડ સત્યાગ્રહનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પરંપરાના પ્રમાણે રેલી યોજી ઐતિહાસિક ખેડ સત્યાગ્રહના ઇતિહાસને યાદ કર્યા હતા. ત્યારે સ્થાનિક કપરાડાના ધારાસભ્યો જીતુ ચૌધરીએ ખેડ સત્યાગ્રહના કારણે આ વિસ્તારના આદિવાસીઓનો વિકાસ થયો છે અને આજે તેઓ જમીનના માલિક બન્યા છે.
કે હજારો એકર જમીન ઘાસિયા જમીન હતી, એ જમીન જમીનદારો પાસે હતી, આદિવાસી વિસ્તારના ખેડૂતો પાસે જમીન હતી નહીં. વર્ષો પહેલાં તો એમની જ હતી, પણ જમીનદારો પાસે આ જમીન ગઈ અને જમીન વિહોણા જે લોકો હતા એની 14 વર્ષ સુધી લડત લડ્યા બાદ ભારત દેશના વડાપ્રધાન પારડી ખાતે આવીને 14,000 એકર જેટલી જમીન વિતરણ કરવામાં આવી. આજે એ પગભર ખેડૂત છે, એમનો આશીર્વાદ છે ઉત્તમભાઈનો અને ઈશ્વરભાઈ દેસાઈનો આશીર્વાદ છે. એમના થકી આ આખા વિસ્તારમાં આજે જે કંઈ સમાજમાં જાગૃતતા આવી, સમાજમાં સુધારો, શિક્ષિત બન્યા, ભણી ગણીને આગળ વધ્યા છે, એ એમનો આશીર્વાદ છે.
એમની યાદમાં.
આજે 72મો કિસાન મુક્તિ દિન તરીકે ઉજવી રહી.